તાપીથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના વાલોડ તાલુકાના ભીમપોર ગામના ગરીબ આદિવાસી પરિવારોને દાન આપવાની લાલચ આપીને તેમના મહત્વના ડોક્યુમેન્ટ લઈ સુરતના એજન્ટ સાથે મળીને દસ અલગ અલગ બેંકોમાં ખાતા ખોલાવી ત્રણ ઈસમોએ ત્રણ કરોડ એકોતેર લાખથી વધુનો શંકાસ્પદ વ્યવહાર કર્યો હતો, જેને પગલે પોલીસે ત્રણેયને ઝડપી તેમને ઓફિસ અને ઘર ખાતે સર્ચ ઓપરેશન શરૂ કરી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ તારીખ બે નવ બે હજાર પચીસના રોજ વાલોડ પોલીસ સ્ટેશન ખાતે ફર્સ્ટ ગુનો નંબર અગિયાર અઠ્ઠાવન, આઈપીસી કલમ ત્રણસો સોળ બે, ત્રણસો સોળ પાંચ, ત્રણસો અઢાર ચાર, એકસઠ બે મુજબની ફરિયાદ સુરેશભાઈ અમરસિંહભાઈ ચૌધરી નાઓની ધર્મપત્ની હેતલબેન નાઓની લેવામાં આવેલ છે અને તેઓની ફરિયાદ મુજબ તેઓના ગામમાં રહેતા પતિ પત્ની નરેશભાઈ ભીમજીભાઈ ચૌહાણ તથા તેમના પત્ની અમિતાબેન નરેશભાઈ ચૌહાણ, એ લોકોએ ભેગા મળી આ કામના ફરિયાદી તથા ગામમાં રહેતા અન્ય સાહેદો પાસેથી તેમના આધાર કાર્ડ મેળવેલ અને આધાર.